હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગણપતિ દાદાને પ્રિય એવા ચૂરમાના લાડુ બનાવીશું, જે ગણપતિ દાદાને પ્રસાદમાં ધરાવી શકાય. અને ગોળ ચૂરમાના લાડુ તો આપણને સૌને પણ ભાવતા જ હોય છે. ગોળ ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી ઘઉંનો કરકરો લોટ લીધેલો છે અને 1 વાટકી બેસન લીધેલું છે. 2 વાટકી ઘઉંના કરકરા લોટ સામે મેં 1 વાટકી બેસન લીધેલું છે. બેસનથી લાડુનો ટેસ્ટ સારો આવે છે. બેસન ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, એકલા ઘઉંના લોટથી પણ બનાવી શકાય છે. હવે એમાં 5થી 6 મોટી ચમચી ઘી ગરમ કરેલું નાખી મિક્સ કરી લઈશું અને સરસ મુઠ્ઠી પડતું મોણ આપી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મુઠ્ઠી વળે છે. કણક બાંધવા માટે મેં અહીંયા સામાન્ય નવશેકું પાણી ગરમ કરી લીધું છે, તે ઉમેરી અને કઠણ કણક બાંધી દઈશું. આ રીતે સરસ કઠણ કણક બાંધી લેવી. પછી હવે તેમાંથી લુવો લઈ અને હાથથી આ રીતે સરસ લંબગોળ શેપમાં મુઠિયા વાળી લેવા. લંબગોળ વાળી અને આપણી આ 4 આંગળીની મદદથી આ રીતે ઇમ્પ્રેશન આપી દેવી, એટલે સરસ મુઠિયા તૈયાર થઈ જશે. આ રીતે બધા મુઠિયા વાળી લેવા. મુઠિયા બધા વળાઈ ગયા છે. હવે તેલ ગરમ મૂકીશું. બધા મુઠિયાને મીડિયમ તાપે તળી લઈશું. મુઠિયા લાઇટ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી સરસ તળી લઈશું. મુઠિયા તળાઈ ગયા છે. હવે તેને કાઢી લઈશું. મુઠિયા થોડા ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં આ રીતે મુઠિયાને તોડી કટકા કરી અને ઉમેરી દઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. બધા મુઠિયાને આ રીતે તોડી અને ગ્રાઇન્ડ કરી લેવા. મિક્સર જારમાં સરસ એક સરખા ગ્રાઇન્ડ થઈ જાય છે. તમે મિક્સર જારમાં ક્રશ ના કરવા હોય તો ખાયણીથી પણ ખાંડી શકો છો. આ રીતે પછી ચાળી લઈશું. એક પેનમાં ઘી ગરમ મૂકી અને કાજુ બદામ સાંતળી લઈશું.
કાજુ બદામ સાંતળાઈ ગયા છે, તેને બહાર કાઢી લઈશું. હવે એ જ પેનમાં ગોળને મેલ્ટ કરી લઈશું. મેં એક વાટકી જેટલો ગોળ લીધો છે, તેને મેલ્ટ કરી લઈશું, જેથી લાડુમાં સરસ ભળી જાય. ગોળ આ રીતે મેલ્ટ કરીને ના નાખવો હોય તો ઝીણો કતરીને પણ નાખી શકો છો, પણ જો આ રીતે મેલ્ટ કરીને ગોળને નાખીશું તો જલ્દી ચૂરમામાં ભળી જાય છે. ગોળને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં ઇલાયચી અને કાજુ બદામ તળ્યા હતા તે ઉમેરી દઈશું અને અડધી વાટકી ફરી મેં ઘી ગરમ કરેલું છે તે ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. તમે જ્યારે ગોળ મેલ્ટ કરો ત્યારે પણ ઘી અને ગોળ બંને સાથે ગરમ કરી અને ઉમેરી શકો છો. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે દ્રાક્ષ ઉમેરી દઈશું, તેને મિક્સ કરી લઈશું અને લાડુનો સ્વાદ વધારે તે માટે આપણે આમાં 3 ચમચી ટોપરાની છીણ ઉમેરીશું. ટોપરાની છીણ પણ આમાં સરસ લાગે છે. બધું બરાબર મિક્સ કરી અને લાડુ વાળી લઈશું. આ રીતે બધા લાડુ તૈયાર કરી લઈશું. પછી ખસખસમાં રગદોળી દઈશું. બધા લાડુ વળાઈ ગયા છે અને ખસખસમાં રગદોળીને પણ તૈયાર થઈ ગયા છે. ગણપતિ દાદાને પ્રસાદમાં ધરાવવા માટેના ચૂરમાના લાડુ તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલ.